સુરત શહેરનું ડુમસ સી ફેસ આગામી દોઢ વર્ષમાં એકસો પંચોતેર કરોડના ખર્ચે ડેવલપ થઈ જશે, જેનું ખાતમુહૂર્ત સુરત મનપાના પદાધિકારીઓની સાથે ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ તેમજ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું.
નમસ્કાર મિત્રો, આજે સુરત શહેરમાં ડુમસના સી ફેસને ડેવલપ કરવા માટેનો એકસો ને પંચોતેર કરોડ રૂપિયાનો આ ફેઝ વનનો આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વર્ષોથી આ સી ફેસને ડેવલપ કરવા માટેની માંગણી હતી, એની જરૂરિયાત હતી, પરંતુ કોઈને કોઈ કારણોસર એ લંબાતું હતું. પરંતુ આજે કેન્દ્ર સરકાર સુધીની બધી જ એનઓસી મળ્યા પછી આજે આ ખાતમુહૂર્તનું કામ પૂરું થયું છે અને આવનારા દોઢ વર્ષમાં આ કામ પૂર્ણ થવાનું થનાર છે. મિત્રો, સાથે સાથે અમે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સ્વચ્છતાનો આગ્રહ છે એના માટે આખા ગુજરાતના અઢાર હજાર ગામોને સ્વચ્છ કરવા માટેનો સંકલ્પ ભારતીય જનતા પાર્ટીએ સરકાર અને સંગઠન સાથે મળીને કરવાનો નિર્ણય કર્યો છે. એનો પહેલો તબક્કો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે સુરતમાં પધાર્યા એના પહેલાં એક અઠવાડિયા સુધી આખા સુરતના ખૂણે ખૂણો જે સ્વચ્છ જ હતો, પણ તો માઇક્રો સફાઈ કરીને એને સફાઈનું કામ એમાં પૂરું કર્યું હતું. નવસારી સંસદીય મત વિસ્તારના મારા વિસ્તારના ત્રણસો ને સાઠ ગામો, એમાંથી ગઈકાલ સાંજ સુધી બસો ને ચોરાણું ગામોને એને નીટ એન્ડ ક્લીન કરવામાં આવે છે. જેસીબી કે મશીનો લગાવીને, ટ્રેક્ટરથી કે કચરા ગાડીથી એ કચરો બહાર નાખીને આપણા સફાઈ કામદારો અને કાર્યકર્તાઓ દ્વારા આખું ગામને કચરાથી મુક્ત કરીને એ કચરો યોગ્ય જગ્યાએ નાખીને એને સફાઈ કરવામાં આવી છે. આ જાળવણી માટે પણ દર રવિવારે એક કલાક સુધી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબની ઈચ્છા પ્રમાણે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના સરપંચથી સાંસદ સુધીના તમામ કાર્યકર્તાઓ એક કલાક સફાઈ ઝુંબેશમાં જોડાશે અને કોઈ પણ ગામ જે સાફ થયું છે એમાં કોઈ ગંદકી ન થાય એના માટે પ્રયત્ન કરશે. આપણે દર વખતે સુરત શહેર આખા દેશમાં બીજા નંબરે આવે છે. આ વખતે આપણે સંકલ્પ કર્યો છે કે જે દરેક પેરામીટરમાં આપણે આગળ છીએ, પરંતુ જે લોકોનું મતદાન થાય છે એમાં આપણી જે જાગૃતિ નથી, લોકો જે સ્વયં ત્યાં સ્વચ્છતા રાખવા માટે જાગૃત થયા છે, કદાચ એટલા હજુ જાગૃતિ આપણા અહીંયા નથી. તો આપણે આવનારા દિવસોમાં આખા શહેરને જાગૃત કરીને ગંદકી ન થાય, થયેલી ગંદકીને સમયસર એને સાફ કરવામાં આવે અને મતદાનમાં પણ ઉલટભેર ભાગ લેવાય અને આ વખતે આપણે સુરતને સફાઈમાં પહેલો નંબર મળે, ગુજરાત આખું, આખા દેશમાં આખું રાજ્ય એના તમામ ગામો સ્વચ્છ હોય એવું રાજ્ય બને એ પ્રકારના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે. ધન્યવાદ.